તાપી જિલ્લામાં આઠમો રાષ્ટ્રીય પોષણ માસ બે હજાર પચીસને સફળ બનાવવા જિલ્લા વિકાસ અધિકારી શ્રીની અધ્યક્ષતામાં મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં આઈસીડીએસ વિભાગના ઇન્ચાર્જ અધિકારી સુશ્રી તન્વી પટેલે સમગ્ર ઉજવણીના આયોજનની માહિતી આપી હતી. સાથે સાથે આરોગ્ય, શિક્ષણ, મહિલા અને બાળ વિકાસ, શ્રમ અને રોજગાર, પંચાયત સહિતના અન્ય સંબંધિત વિભાગોએ ઉજવણી દરમિયાન કરવાની કામગીરી અંગે પ્રેઝન્ટેશન દ્વારા જાણકારી આપી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રીએ જણાવ્યું હતું કે તારીખ સત્તર સપ્ટેમ્બરથી સોળ ઓક્ટોબર સુધી ચાલનારા આઠમા રાષ્ટ્રીય પોષણ માહ બે હજાર પચીસ દરમિયાન બાળકો, કિશોરીઓ, ગર્ભવતી તેમજ ધાત્રી માતાઓના પોષણ સ્તરમાં સુધારો લાવવા માટે વિવિધ પ્રવૃત્તિઓ યોજાનાર છે. શ્રી બગુલિયાએ આંગણવાડી કેન્દ્રો, શાળાઓ અને આરોગ્ય વિભાગ સાથે વિવિધ પંદર જેટલા વિભાગોને સોંપાયેલી કામગીરી માટે તમામ વિભાગો વચ્ચે સુમેળ જાળવી વ્યાપક જનજાગૃતિ ફેલાવવા સૂચના આપી હતી. જિલ્લા સ્તરે જનજાગૃતિ અભિયાન, માર્ગદર્શક શિબિરો, સ્પર્ધાઓ તથા વિવિધ કાર્યક્રમો દ્વારા સમાજના તમામ વર્ગોને જોડવામાં આવશે. આ બેઠકમાં જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી અનિલ વસાવા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક સુશ્રી ખ્યાતિ પટેલ, જિલ્લા આયુર્વેદિક અધિકારી શ્રી જયશ્રી ચૌધરી, નાયર એનર્જીના ઝોનલ કોઓર્ડિનેટર ગુરુ કિરણ કૌર તેમજ વિવિધ વિભાગોના અમલીકરણ અધિકારી શ્રી ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Janadesh news.